જોડે સો સો રૂપિયા તું સોડીઓનો અવસર કરી તારે તો મારા મમ્મી આવવાના માં, હું તો તારા દરબારમાં આવીશું, મારી આશા પૂરી કરજો. સોડીઓ સોડીઓને સોડીઓને વારે આવજો માં.
કોણ પૂરી પડે હું ગાની દઉં છું.
પણ જેના જેના માનવીઓ ભળો પાતળો પિયર હોય જેનો હારો જાડો હોય ને ભાઈ, જન પિયરમાં ડોક્ટર ભાઈ ના હોય ને જેના કુટુંબ હગું ના હોય એને મારી વઘારની માતાના મારી અખત શિકોતરના ઓરતા પળ એ કુવાહીના ઓહુ લુખવાલ મામો મેરો ભરવા મારી વઘારની માતા જજે રે. એ
કોઈ સારું કરે કે ના કરો, કોઈ અક્ષર તારું કામ કરે કે ના કરો,
ખરું મળી.
ન્યાય એવો ને વ્યવહાર એવું કહેશે, આ માતા એવું કહેશે કઈ તો માતા ઘર ભેડાવા આવી, હારા નાના માણસ ખાવા આવી છે,
ખરું મળી.
તે હારા હારા તો કામ કરે જ જાય માતા. પણ તું ગરીબની થઈ છોડી કદાચ ઘેર કદાચ સંસાર બોધ્યો છે, એટલે તને વેચનારા વેચી, હાલ મેકલનારા મેકલી, આ દુઃખ તો તારા આવ્યું કે
તમારા મેસરમાં આવીને તે દાડે આવું દુઃખ જોયું, આ ભાઈને પૂછો.
હમ.
એ હું વેળા વગરની જહું કહું છું.
ને મારે તો માં એકને એક છોકરો હે ને, મારે એકને એક છોકરો ખોવા નહીં માંગતી હું તો. મારા છોકરા પર જિંદગી મારે કાઢવાની છે. જો ભાઈએ ભાઈએ ના બોલશે ને તો વાંધો નહીં, પણ મારો છોકરો મારો બરાબર છે. મારા છોકરાને શું કે આજે ધંધો કરતો નહીં માં, એ જો ધંધે જાય ને ધંધે આવતી આવતી તેરસ આવતે આવતે મારો છોકરો ધંધે જાય ને એવું માં કરો તો
ભાઈ અવાજ ઓછો કરાવજો.
બધા દુઃખ મટાડવા હું ઉતરી હું, પેલા દુઃખ મટાડ્યું છે.
માળી માળી.
તો મારી ઘરની માતા સોળમી સદીના ચેહરને પ્રાર્થના કરું માં, તમે બેઠી છું ને મારું ઘરનું દુઃખ દૂર કરો ને કુવાસીઓને વારે આવો.
તે તારું તો કોઈ રણી ધણી અત્યારે છે નહીં.
મળી મળી. ખરું ખરું માળી.
તને પટેલ જાતમાં પહેરણાય,
ખરું માળી.
જાતની તું નેસી હતી, રૂપિયા આલીને
ખરું માળી.
હું દોષી થઉં માં એટલું તો મારા ઘરમાં કોઈ નહીં દોષી થાય.
કદાચ
માતાજી કેવું હોભળો આપણો.
રણી ગુના કરનારા ગુના કરીને જતા રહે.
મળી મળી.
અમારા જેવી કદાચ માતાના દુઃખ વળી ગયો,
ખરું ખરું મળી, સાચી વાત છે.
ખાધા નાના માણસ જતા રહ્યા અમારે ઠાકોર.
દુઃખનો દેરો વેટાઈ ગયો માળી ધણીના ઘેર.
પટેલ બહારથી કન્યા લાયા, બે છોકરો છે, સમય જતા છોકરો ભળવાનો દાડો ના આવ્યો.
ખરું મળી. ખરું ખરું મળી.
આ તો વખવા બુંદા ઘેર આવ્યો.
ખરું મળી.
કદાચ સમાજને થવું ટેકો કર, સમાજને થવું ટેકો કર, પણ ભાઈ કોણ ટેકો કરે?
કોણ છે બીજું આવ્યું?
તે વેળા હું ઉઘાની જવું કહું છું, જગતમાં કોઈ તારું થાય કે ના થાય, કોઈ તારું ટોપું કરે કે ના કરે, કદાચ લગ્નમાં કોઈ આલા કે ના આલા, પણ તું કદાચ મારા થડાએ હું ઉઘાની માતા ટોપું કરીશ,
મળી.
મારો નિયમ છે.
પણ એ લોકો શું કે તારે જો મહારામ અમે રાવણ તું સોરીઓને પરણાવી, એટલા લગન મને એને એવા મેણા માર્યા છે.
હા, હું કીધું
જો તારે મહારામ અમે રાવણ તું સોરીઓ પરણાવી.
એ તો મને ખબર, એટલે હું માતા બોલી કે પિયરમાં તારા ભાઈ નહીં, તને વેચી અને પટેલ ના ઘેર તારા લગ્ન કરાયો, પટેલ જતા રહ્યા, તારું કોણ તારે ઢણી ધણી?
ખરું ખરું મળી.
હું વગાની જવું છું. જગત કુદરત કરે, દેવ કરે, જગતમાં કોઈ ના કરે,
કોઈ ના કરે.
મારા છોકરાને ભણાયો ગણાયો, બે છોડીઓને ભણાય ગણાય, પણ જો છોકરાને ધંધે નોકરી મળી ગઈ બરાબર.
પણ હું વગાની માતા ધૂણું છું.
મળી.
તું તાર તારી તૈયારી કરજે, તારો સમય તારો અવસર નહીં ઉભો રહે,
તો માં હું માતાજી
ખરું ખરું મળી.
આ ગેરંટી મારી.
માતાના દિવાળી પર તૈયારી કરું છું.
તું તારે કરી દે દિવાળી, કદાચ તારા કદાચ વગાડી દે ઢોલ નતો ના પૂરું કરું, હું વેળા લેબડાને અખત ના કે માતા છું.
આખી દુનિયા રે અમીર હું એક કુબળો.